વાપી નગરપાલિકાના પ્રમુખ તરીકે પંકજ પટેલની બેનરિફર્ની જ્યારે ઉપપ્રમુખ પદ દેવલબેન દેસાઈ કારોબારી ચેરમેન તરીકે મનોજ પટેલની મણી કરાઈ વાપી નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ સહિત નવી બોર્ડની ચૂંટણી યોજાય હતી પ્રાંત અધિકારીને અધ્યક્ષતામાં જ વાપી પાલિકાના ચૂટાલે સભ્યોની સામાન્ય સભા મળી હતી જેમાં सर्वानुમતે નવા પ્રમુખ તરીકે ભાજપના પંકજ પટેલ અને ઉપપ્રમુખ તરીકે દેવલબેન દેસાઈ અને કારોબારી ચેરમેન તરીકે મનોજ પટેલની બેનરિફર્ની કરવામાં આવી હતી મહત્વપૂર્ણ છે કે વાપી નગરપાલિકા

નગરપાલિકાના બાકી રહેલા કામો અમે ઝડપથી પૂરા કરીશું અને મારી આખી નગરપાલિકાની ટીમનો અમને સાથ સહકાર મળે એવી અમે આશા રાખીએ છીએ અને સતીષભાઈના નેતૃત્વમાં અમને સહકાર મળે છે એ બધા જ્યાં જ્યાં પાણી ભરાતા છે ત્યાં અમે જગ્યા સ્થળ ઉપર જઈને નિરાકરણ કરીને જેનું કામ છે એ અમે પૂરું કરી દઈશું એ સ્થળ પણ જઈને અમે નિરાકરણ કરીને અમે એને પૂરી કરીશું કોઈને કોઈ તકલીફ નહીં આવે એ અમે કામ પૂરી કરીશું છે અઢી વર્ષની ટર્મ પૂરી થઈ આપણે ભારતીય જનતા પાર્ટીના નેજા નેઠળ મેન્ડેટ આપવામાં આવ્યો એમાં પ્રમુખ તરીકે પંકજભાઈ પટેલ ઉપપ્રમુખ તરીકે દેવલબેન દેસાઈ કારોબારી ચેરમેન તરીકે મનોજભાઈ પટેલ શાસક પક્ષના નેતા ધર્મેશભાઈ પટેલ અને દંડક તરીકે મંગેશભાઈ પટેલને ભારતીય જનતા પાર્ટી દ્વારા મેન્ડેટ આપીને બિનહરીફ જાહેર કરવામાં આવેલા છે અને સામાન્ય સભામાં બધા જ સભ્યો જે આવેલા એમને તારીથી વધાવીને એમને બિનહરીફ તરીકે જાહેર કરવામાં આવેલા છે આમ જોવા જઈએ તો અઢી વર્ષની બોડી પૂરી થઈ ગઈ એના બીજી અઢી વર્ષની ટર્મ છે મહાનગરપાલિકા બનશે ત્યારે જ્યારે જાહેરનામું પડશે ત્યાં સુધીની આ ટર્મ છે અને આપણે જાણીએ છીએ કે જે રીતે અઢી વર્ષમાં કામ થઈ રહ્યા છે આપણા માનીને કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાના નેજા હેઠળ જે રીતે વિકાસના કાર્ય અત્યારે ચાલુ છે એ રીતે અઢી વર્ષના જે બધા આગળના જે શાસક હતા અમારા કાશ્મીરાબેન અભયભાઈ મિતેશભાઈ એ બધાએ સારું કામ કરેલું છે અને કામ જે કામ અત્યારે ચાલુ છે એ કામ પૂરજોશમાં ચાલુ રહેશે અને જલ્દી પૂરું કરવા માટેની આ ટીમ તૈયાર છે અને જે નવા વિકાસના કામો જે નવા આવશે એ બધા ટીમ જ્યાં સુધી મહાનગરપાલિકા જાહેર નહીં થાય ત્યાં સુધી આ ટીમ રહેશે ભારતીય જનતા પાર્ટીએ મારા પર વિશ્વાસ મૂકીને જે કામ કરી મને સોંપી છે મને જે પદ સોંપ્યું છે એ હું વ્યવસ્થિત રીતે નિભાવી શકીશ અને પૂરેપૂરી કોશિશ કરીશ અને જે અધૂરા કામો છે કામ તો વિકાસના કામો ઘણા થઈ રહ્યા છે આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો બે આઇકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે લાઇક સબસ્ક્રાઈબ એન્ડ શેર ધ વિડીયો